એ કાયમ અમે ગામડે ગામડે કહીએ છીએ કે આ કળિયુગમાં જેનો ધણી કોઈ નો થાય ને સાહેબ, આ એક જગ્યાએ નહીં પણ 50 કરોડની પૃથ્વીની માલિપા વ્યા જાઓ, માણસ જેથી દુનિયાથી થાકી જાય, જગતની માલિપા હારી જાય અને એને એમ થઈ જાય કે હવે મારા હાથમાં બાજી નથી રહી, તેથી કોઈ કાળા માથાનો માનવી બસ મારી મેલડી ભાઈ એકવાર માથું નમાવી દે સાહેબ. જેદી એ દુનિયા તમને સાકારો દઈ દે સાહેબ, દુનિયા વૈદ હકીમ ડોક્ટરોના જેથી ઊંચા હાથ થઈ જાય, તેથી એ જગતમાં એક જ એવી જોગમાયા છે કે જેનો હાથ તમારી માથે આવી જાય છે. અને સાહેબ, જેને ગુમડું થયું હોય એને પીડાની ખબર હોય, જેને ગુમડું થયું હોય ને એને જ પીડાની ખબર હોય, પીડા શું કહેવાય. એ રૂપિયાવાળા દિવસે દાંત કાઢતા હોય અને કંગાલ માણા હોય ને દુખિયા, એ રાતના 12-1 વાગે રોતા હોય સાહેબ. તારી સિવાય મને મેલડી રોતાને કોણ સાનો રાખે દેવી. એ મારી ડૂબતી નાવડી તારી સિવાય મારી મેલડી કોણ તારે. જોજે મારા બાપની દેવી, મારા ઝાલા બાવડા મેલડી મેલી સનઈ. રવા દે રવા દે મને મેલડીને હુતી જગાડશો નહીં મને મેલડીને. એ મને લીમડા વાળીને કોઈ ટકોરા મારશો નહીં મને મેલડીને.
જેને નહીં વ્યવહાર નહીં મારી મેલડી, ઇજ્જત નહીં આબરૂ. અરે બાપ, જગતની માલપા જેને ઇજ્જત ન હોય, આબરૂ ન હોય, ગામની માલપા રહેવા ખોરડું ન હોય, સીમની માલપા ખેતર ન હોય, અને જેને નાના નાના પહોળા ગળે વળી ગયા હોય ને સાહેબ, જેને રાત જાય તો દિવસ નો જાય ને દિવસ જાય તો રાત નો જાય. કોને કેવું, મારા દુઃખની વાત કોણ સાંભળે સાહેબ? એવી એક દી વેળા મારા ઘનશ્યામભાઈની હતી સાહેબ, આ ધરતીની માથે. આપણી ભાષામાં કહીએ જેનો નિભાડો કાસો, એ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ પાંચ નાના ભૂલકા સાહેબ, જેને ખંભે બે.